ગજાનંદ. જો આ સાવજ ભટકાઈ રહ્યો, જો દૂધ પીએ છે. હમણાં ગાંઠિયા ખાશે, દૂધ પીશે. એક બાજુ હનુમાન દાદાને ચાલીસા હાલે, બીજી બાજુ સીતાવાડી માતાજીના રૂમમાં. પછી અહીંયા ગાંઠિયા પડ્યા, જો ગાંઠિયા ખાશે. અમારા નોર્વલી ભાઈ જો, આ ભગત બધા માતાજી સીતાજીના. આ ભુવા હતા ને ત્યાં. હવે ગાંઠિયા ખાશે હમણાં થોડીક વારમાં. દૂધ ફૂલ પી લેશે ને પછી ગાંઠિયા ખાશે. હે, ભાગી ગયો. આ ચાલી નીકળો. જય દ્વારકાધીશ. ગૌરીનંદન ગજાનંદ. જો હવે આ પુસ્તા પાક છે ને એ કીડીઓને નાખવા જાય, સમજ્યા? એ કીડીઓ ખાશે આ પુસ્તા પાકને. અને આ ગાંઠિયા જે છે એ ઓનિકો નોરિયા અને ખિસકોલીઓ એને નાખીશ ને એટલે એ ખાશે. હે, હવે આ પારી છે ને અહીંયા, એ પથ્થરની પારી છે. આ પારી આગળથી છે હું જો આ કીડીને પુસ્તા પાક નાખીશ. જો આ પારી છે, હવે આ પારી ઉપરથી છે ને આપણે કીડીઓને આ પુસ્તા પાક નાખશું. એટલે આ પુસ્તા પાક જો ખાશે કીડીઓ. જો આ પુસ્તા પાક અહીંયા નાખી દઉં ને એટલે પુસ્તા પાક કીડીઓ ખાશે. અનેક કીડીઓ છે અહીંયા, કીડીઓની કોઈ તાણ નથી, એટલી કીડી છે. જો આ નાખતો જઈશ ને આમને આમ પારી ઉપર, લાંબી લાંબી પારી છે આમ જો. હા, એટલે આ પારી ઉપર જો આમને આમ પડતો જશે, બરાબર. આ કીડીઓ અનેક ખાશે. પછી એમાં ખિસકોલી આવીને થોડો ઘણો ખાઈ જાય. હા, એવું નથી કે કીડીઓ જ ખાય. એ આ બધું છે ને, આ મકોડા, કીડીઓ આ પુસ્તા પાક ખાશે રોજનું કાયમી નાખવાનું. આ કીડીઓ છે ને આ પારી ઉપર રોજને માટે નાખી દેવાનું. આ પારી ઉપર આ પુસ્તા પાક નાખીએ ને આપણે, એટલે જો આ પારી ઉપર નાખી દીધું બધી જગ્યાએ, સમજ્યા? થોડો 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 નાખતો જવાનો. જા, અને બધી કીડી છે ને કાલે નાખ્યું તો અત્યારે જરાય નથી. જો અહીંયા આ બધી પુસ્તા પાક ખાઈ જશે. જો આ પપિયા વાવ્યા, હા, પછી આ ડગરના ફૂલ વાવ્યા. હા, આવા ફૂલ ઝાડના બાપ વાવવાના. અને આ જો આ પુસ્તા પાક છે ને આમને આમ પારી ઉપર નાખતો જવાનું.
છેટ સુધી. એટલે આ કીડીયું છે ને, જો અટાણે પણ કીડીયું ખાવા માંડ્યું. જો આમાં ઢાંકણામાં આવી ગયું, જોયું? જોઈ લ્યો. હે? તો જો આ પુસ્તા પાક, હે? જો આ પુસ્તા પાક છે ને, જો આમ ને આમ. આ ખાતી જશે કીડીયું. એમાં કેટલી કોઈ ઈરું છે, કોઈ કાંઈ છે, કોઈ કાંઈ છે, કેટલી જાતના જીવજંતુ છે, એ બધાય ખાય આમાં. હા, જો આ બધાય, હા, આ બધાય છે ને કીડીયું ખાશે, મકોડા ખાશે. છેટ આ પારી ઉપર, આખી પારી આમને આમ જો છે છેટ લગણ, આ પારી ઉપર છેટ લગણ આમને આમ નાખતો જવાનું. હા, તો હવે આ કાગળ છે ને એના ઉપર ગાંઠિયા નાખીશ. એટલે આ કાગળ ઉપર જે ગાંઠિયા નાખીશ ને તો એ આ જો ભીંજાઈ ગયો છે. તો આ કોરો થઈ જશે ને કોરી સાઈડમાં, એટલે એના ઉપર ગાંઠિયા, એટલે એ ખિસકોલીઓ આવશે. આના ઉપર ખિસકોલીઓ આવી અને આ ઝાડમાંથી ઉતરી અને દુનિયાની ખિસકોલીઓ છે અહીંયા. એટલા મોરલા, જો આ મોરલા ભાઈ કા જોયું? જો આ રહ્યો નારાયણ, આવ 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 નારાયણ, આવ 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 નારાયણ આવ. બોલાવું ને એટલે જાય નહીં પછી. જો ઊભો થઈ ગયો, જોયું? જો આ રહ્યો સામે, એ ઓલા ઉપર બેઠો. હા, હવે આ ગાંઠિયા નાખવાના. આ કાગળ ઉપર આ ગાંઠિયા નાખવા. આ ગાંઠિયા નાખી દઈશ ને એટલે ગાંઠિયા ખિસકોલીઓ ખાશે, નોરિયા ખાશે, ખિસકોલીઓ ખાશે, મોરલા ખાય, ચકલા ખાય, અનેક આવે પંખી. અત્યારે ચોમાસો છે ને એટલે વધારે ન નખાય, થોડાક નાખ. પછી આવી પારી ઉપર જો આમાં સૂકામાં નાખી દઈએ ને એટલે જનાવર બધા ખાય. આ આપણી સેવા ભુવા હતા. હા, અને આ માતાજીના આ વાડી, આ વરંડો છે ચારે બાજુ. હે, પેક બંધ. આ બધા ઝાડ, આને આવીને પાણી પાવાનું. એવા ઘઉં ભીંજાઈ ગયા, જો રાતે નાખ્યા હતા ને એ ભીંજાઈ ગયા બધા. ત્યાં સામે પડ્યા, ઢગલા પડ્યા ઘઉંના. આ બધા છે ને અમુક ખાઈ જાય ને અમુક રહી જાય તો ભીંજાઈ જાય. આ વધારે નાખી દીધા થોડાક, જો કાલે થોડા નાખવા જોઈએ. હવે તો હાલે રાખે રંધાય અહીંયા લજે પણ થોડું ઘણું. હા, તો આપણી ગાડી પડી છે અને જો હનુમાન ચાલીસા હાલે છે, ઓની કોર શિવજીના ભજન હાલે છે.
અને આ આપણી પથારી અહીંયા છે, ખાટલો ટેસ્ટથી. આ પેપડા આવ્યા દુનિયાના થયા, જો પેપડા ખરી પડ્યા છે. આ બધા મોરલા ખાશે જો, ખાય પંખી ખાય, પશુ ખાય, આ બધા ખાય. જો તો લોકો મોરલો બોલે છે. જો કાલે આમાં ગાંઠિયા નાખી ગયા હતા, અટાણે કાંઈ નથી. જો જો આ ઘઉં મેં ખાઈ ગયા ગણખર. હા, જો તગારા ભર્યા ઘઉંના. આ સેવા આપણી, આ આપણો ખાટલો. હા, અહીંયા લંબાવી દેવાનો બપોરે ખાઈ પીને. કાલે તો કેરા વાવ્યા પાંચેક ઝાડ, આગળના 5-7 ઝાડ વાવેલા છે. એટલે અત્યારે પણ કાંઈક વાવેતર કરશું આપણે. જય માતાજી, સીતાજી. રામધૂન હાલે છે શિવના મંદિરમાં. હે હા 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 હા, મોજ એટલે એ વાત જવા દ્યો તમે. હે હા, જય માતાજી. આવ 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 આવ. ભાઈ ગયો, શંકા પડી ગઈ કઈ. હમણાં પાછો આવશે. હે જાય નહીં, હમણાં આવશે જો. હે હા, આવ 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 નારાયણ. જય માતાજી. જોઈ જોઈ છે મારા કામ. દૂધ પીએ છે, નો રોટલો ખાઉં છું, દૂધ પીવડાવું છું, હું બાજુમાં રોટલો ખાઉં છું. કેમ છે મોજ? અહીંયા મારે મજા છે કે? કેની કોઈ ચક્કર મારી આવ્યો ભાઈ? ઘી ખાધા લાઈ લાવો કા? વાહ, કેવી મજા છે દૂધ પીવાની. આ ભૂવા તો દૂધ પીએ અને તો એનું દૂધ પીએ. હા, પી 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 પી, એમાં કોઈ ના નક્કી. મોજ છે, મોજ મોજ. એક બાજુ શ્રીરામ ધૂણ હાલે, સીતા માતાજીની વાડી. અને આ ભાઈ બંધ જો આપણા. જોઈએ જુએ છે એ કે ભુવા તો વિડીયો મારો ઉતારે છે. કેસ કરતો નહીં હો મારા ઉપર. આ વળી મરાવી ન દેતો ને તું કે ભુવા તને કોને કહ્યું તું મારો વિડીયો ઉતારે? હા, એમ ના હાલે. જો હું રોટલા ખાઉં, ચટણી, દૂધ, બસ ધરાવી ગયો. આવજો.
સાવ બાજુમાં છો ભાઈ, પથારીની સાવ બાજુમાં જો ગાંઠિયા ખાય છે હો, ગાંઠિયા ખાય છે. જો આ બાજુમાં ગાંઠિયા ખાય છે. હા, રોટલો નાખ્યો ને રોટલો બાજરાનો ખાય, વીણી વીણી ખાય છે. બાજરાનો રોટલો બહુ ખાય, જોઈ લે. આ ઓખા મંડળના મોરલા છે ને, બાજરાનો રોટલો બહુ ખાય. ગાંઠિયા નથી ખાતી એટલે રોટલાને વીણાય છે. હા, આ બાજુમાં આવીને પલંગની બાજુમાં સાવ એક હતી જ વહી ગઈ વળી. જો અરે જોઈ સાવ બાજુમાં. અને બીક નથી જરાય પણ એને. આ ગાંઠિયા ખાય જો. હા, જો જોઈએ એ હવે ઉડી શકે. હા, ચડી ગયું, હવે બેસી ગઈ. હા, હવે અહીંયા બેસશે જો ઝાડની ડાળ ઉપર. આ પંખીનો માળો. <laughs> જય દ્વારકાધીશ.